જો તમને આ recipe પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ લસણિયા રોટલાની recipe. મને પૂરી આશા છે કે તમને મારી recipe ખૂબ જ સારી લાગશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલાં તમને જો મારી recipe સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક recipe તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે લસણીયો રોટલો બનાવવાનો છે, તો તેના માટે મેં અહીં બપોરનો રોટલો બનાવેલો હતો તે આપણે સાંજે ઉપયોગમાં લઈ શકીએ. તેના માટે મેં અહીં એક રોટલો લીધેલો છે. તેનો પહેલાં આપણે ભૂકો કરી લેશું. જ્યારે જ્યારે આપણે ચટપટો નાસ્તો બનાવવાનું મન થાય ત્યારે આપણે આ રીતનો જાડો રોટલો બનાવવાનો, તેનો નાસ્તો ખૂબ જ સારો બને છે. આ નાસ્તો ચા સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. જાડો રોટલો બનાવીશું એટલે સરસ મજાનો ભૂકો થઈ જશે. આ રીતનો રોટલામાંથી સરસ મજાનો ભૂકો બનાવી લેવાનો. હવે આ ભૂકાની સાથે બે ચમચી લસણવાળી ચટણી નાખીશું. આ ચટણી ઘરમાં ના હોય તો તમે લસણ ફોલી અને ખાંડીને બનાવી શકો છો. અમે તાજે તાજી જ ખાંડી લીધેલી છે. હવે ચટણીને રોટલાના ભૂકામાં બરાબર સરસ રીતે મિક્સિંગ કરી લેશું. મને પૂરી આશા છે કે તમને આ લસણિયા રોટલાની recipe ખૂબ જ સારી લાગશે અને તમે જરૂરથી બનાવજો. બધા ભૂકામાં સરસ મજાની ચટણી મિક્સિંગ થઈ જવી જોઈએ. તમે જોઈ શકો છો કે લસણવાળી ચટણી બધા ભૂકામાં બરાબર મિક્સિંગ થઈ ગઈ છે. તો હવે વઘાર કરી લેશું. રોટલાનો ભૂકો વઘારવા માટે મેં અહીં કઢાઈ લીધેલી છે. ગેસ ચાલુ કરીશું. કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે, તો તેમાં ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું. વધારે તેલ નાખવાની કોઈ જરૂર નથી. છે તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં અડધી ચમચી રાઈ નાખીશું. રાઈને ફૂટવા દેશું. રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે, તો તેમાં અડધી ચમચી આખું જીરું નાખીશું.
અડધી ચમચી હિંગ નાખશું. લીલા લીમડાના પાન નાખી દેશું. બે ચમચી તલ નાખીશું. તલથી આ નાસ્તો ખૂબ જ ચટપટો લાગે છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તેમાં મરચાં નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. અહીં મેં કાંદો સમારીને રાખેલો છે તે નાખી દેશું. કાંદો એકદમ ઝીણો સમારવાનો. ઘરમાં જો વધારે રોટલો બની ગયો હોય તો તમે આ રીતનો નાસ્તો બનાવીને પણ તમે બધાને આપી શકો છો. બધાને ખૂબ જ ભાવે છે. તેમાં અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખશું. આપણે ખાલી મસાલાના ભાગનું જ નમક નાખવાનું છે, કારણ કે રોટલામાં તો પહેલેથી જ નમક નાખેલું હોય છે. ડુંગળીને સરસ રીતે પાકવા દેશું. જેમ તેલમાં ડુંગળી પાકશે તેમ લસણી રોટલો ખાવાની મજા આવશે. કાંદા સરસ રીતે પાકી ગયા છે. આ રીતના કાંદા થવા દેવાના. મસાલામાં એક ચમચી ખાંડ નાખી દેશું. અડધા લીંબુનો રસ નાખીશું. આ નાસ્તો ચટપટો, ખાટો અને મીઠો તૈયાર થાય છે. હવે તેમાં આપણે જે રોટલાનો ભૂકો કરીને રાખેલો છે તે નાખી દેશું.
સરસ રીતે બધું મિક્સિંગ કરી લેશું. આ નાસ્તો ચોક્કસથી બનાવીને દેજો, ખૂબ જ ખાવાની બધાને મજા આવશે. લસણીયો રોટલો હાઈ ક્લાસ રેડી થઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરી દેશું અને નીચે ઉતારી લેશું. જોઈ શકો છો ને, લસણીયો રોટલો કેટલો સરસ બનીને તૈયાર થયો છે. હવે ગરમ ગરમ લસણીયો રોટલો સર્વ કરી લેશું. જોઈ શકો છો ને, આ લસણીયો રોટલો જો ચા સાથે મળી જાય તો ખાવાની મોજ આવી જાય. તો તૈયાર થઈ ગયો છે લસણીયો રોટલો. તમને જો આ લસણિયા રોટલાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ લસણિયા રોટલાની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.